નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્વના પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને સાથે સાથે જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે અને હજુ પણ સતત વધી રહ્યા છે, તે દર્શક મિત્રોના પ્રશ્નોને, તેમની રજૂઆતોને પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે, આ જ અમારો ખાસ હેતુ રહેલો છે. સાથે સાથે આપણે જે ખાસ વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ એ વિષયો અંગે એમને વાકેફ કરવામાં આવે, તેમની પાસે સચોટ માહિતી પહોંચાડવામાં આવે. આ જ કારણસર વિષયોને જે નિષ્ણાતો હોય છે એમને જ આપણે આ ખાસ કાર્યક્રમની અંદર બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ આપણે માહિતી મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. આજ અમારો ખાસ હેતુ રહેલો છે. અમારો હેતુ એ પણ છે કે દર્શક મિત્રોની જે સંબંધિત તકલીફ છે એમને જો એમને વાકેફ કરવામાં આવે તો જો એમને તકલીફ આવી કોઈ નડતી હોય તો એ લક્ષણ સમજીને ડૉક્ટર પાસે જઈ શકે છે, ડૉક્ટરને સારી રીતે સમજ આપી શકે છે, જેથી જે સારવાર હોય છે એની રીત પણ સરળ બની જતી હોય છે, ડૉક્ટરને પણ સરળ બની જતું હોય છે. આજ અમારો હેતુ રહેલો છે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક ખૂબ મહત્ત્વના પાસા ઉપર, ખૂબ મહત્ત્વના વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, આપણે જાણીએ છીએ કે કેન્સર એક એવી પ્રકારની તકલીફ છે જે ખૂબ મોટી સંખ્યામાં ભારતમાં જોવા મળી રહી છે અને હજુ પણ વધી રહી છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ, શહેરી વિસ્તારોમાં પણ ખૂબ વધી રહી છે. એમાંથી એક જે તકલીફ જે છે, જુદા જુદા કેન્સર છે, એમાં એક કેન્સર જે છે એ મહિલાઓમાં સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે અને જે એ કેન્સર છે એ સ્તન કેન્સર છે, જે મહિલાઓની અંદર સૌથી વધુ સંખ્યામાં છે. જો પુરુષોની વાત કરવામાં આવે આપણે, તો પુરુષોની અંદર મુખના કેન્સર અને સાથે સાથે ફેફસાના કેન્સર સૌથી વધારે જોવા મળે છે અને મહિલાઓમાં વાત કરવામાં આવે તો આ સ્તન કેન્સર છે એ જ સૌથી વધારે જોવા મળે છે. સ્તન કેન્સર શું છે, એને આપણે કઈ રીતે ઓળખી શકીએ મહિલાઓ આપણી, કે જેનાથી એમની સારવાર જે છે એ સરળ બની શકે? કેમ કે એના જે આંકડા મારી પાસે આવ્યા છે એ ખૂબ જ ચિંતાજનક છે, જેથી પ્રાથમિક તબક્કાઓમાં આ તકલીફને જો ઓળખી લેવામાં આવે તો એની જે સારવાર જે છે એ સરળ બની જતી હોય છે. અમારો હેતુ આ જ રહેલો છે. તો આ જ સ્તન કેન્સરના વિષય ઉપર આપણે વાતચીત કરશું. મારી પાસે ભારતને લઈને આંકડા પણ છે જે ચોંકાવનારા છે, એ પણ હું આપણા સમક્ષ રજૂ કરવાનો છું. તો આ જ મહત્ત્વના વિષય ઉપર આપણે વાતચીત કરશું સ્તન કેન્સર ઉપર, અને સ્તન કેન્સર અંગે આપણને ખૂબ સરળ ભાષામાં તબીબી રીતે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ઝલક કેલાવાલા, જે કેન્સર સર્જન છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you ગોપાલભાઈ.
મેમ,
હું ડોક્ટર ઝલક કેલાવાલા, નિકોલની અનંતા હોસ્પિટલ તેમજ બાપુનગરની સ્ટાર હોસ્પિટલમાં કાર્યરત છું.
હું આપણે સવાલ પહેલો કરું તે પહેલાં મારી પાસે થોડાક આંકડા આપણે ભારતને લઈને આવ્યા છે, જે થોડાક ચોંકાવનારા છે, સાથે સાથે આપણે ધ્યાન લેવા જેવા પણ છે. એક અભ્યાસ થઈ ગયો જેમાં એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર જ્યારે દર 4 મિનિટની અંદર એક મહિલાને કેન્સર જે છે, આ સ્તન કેન્સર થઈ રહ્યું છે, જે આપણા માટે થોડીક ચિંતાજનક બાબત છે. અને જો ઓવરઓલ એક બીજો અભ્યાસ થયો છે, એમાં એવું જાણવા મળ્યું છે કે દર 20 મહિલા પૈકી એક મહિલા આ કેન્સરથી અસરગ્રસ્ત થઈ રહી છે. આવો પણ એક અભ્યાસ છે. બીજો એક અભ્યાસ એવો પણ છે, એમ કહેવામાં આવી રહ્યું છે કે દર 4 મિનિટની અંદર, એ તો આંકડો છે જ, એના સિવાય પણ જો ઓવરઓલ 100 માણસની ગણતરી કરીએ, 100 મહિલાની, તો એમાં 21 મહિલાઓ જે છે એ આ સ્તન કેન્સરથી અસરગ્રસ્ત થઈ રહી છે. એવો પણ એક આંકડો આવ્યો છે આપણી પાસે. આવા જુદા જુદા આંકડા કેન્સર લઈને આવ્યા છે. એક અભ્યાસમાં તો આનાથી આગળ વધીને એમ કહીએ કે એવું પણ જાણવા મળ્યું છે કે કેન્સર, આ જે સ્તન કેન્સર છે, એની સર્જરી કરાયા પછી પણ એક જ વર્ષની અંદર 20% મહિલાઓના મોત થઈ રહ્યા છે, જે વધારે ચિંતા ઉપજાવે તે પ્રકારનું છે, એવું જાણવા મળ્યું છે અમને. તો મેમ, અમને સૌથી પહેલાં એ જ જણાવો આપ કે સ્તન કેન્સર જે છે એની ઓળખ કોઈ પણ મહિલા કઈ રીતે કરી શકે?
પહેલા એવું માનવામાં આવતું હતું કે કેન્સર એટલે મોટી ઉંમરના લોકોમાં થાય, જ્યાં સુધી તમે 30-40 વર્ષ વટાવો નહીં ત્યાં સુધી કેન્સરનું પ્રમાણ નહીવત હોય. પરંતુ હવેના સમય સંજોગો અને પરિસ્થિતિ અકોર્ડિંગ નાની ઉંમરે પણ કેન્સર ખૂબ જ ઝડપથી જોવા મળી રહ્યા છે અને ચોંકાવનારા હોય છે. મારી પાસે 17 વર્ષની મહિલા પણ આવેલી છે અને 92 વર્ષની મહિલા પણ આવેલી છે સ્તન કેન્સરના રોગ સાથે. તો હવેના સમયગાળા પ્રમાણે પહેલા જે માનવામાં આવતું હતું કે તમે સ્તનની નિયમિત તપાસ એક ઉંમર પછી, એટલે કે 40 વર્ષ પછી કરાવો અથવા તો કરતા રહો અથવા એના અકોર્ડિંગ તમે તકેદારી રાખો તો ચાલે, એ હવે થોડું ના કહી શકાય, કારણ કે હવે આવી રીતે 20-25 વર્ષની ઉંમરમાં પણ સ્તન કેન્સર થઈ શકવાની શક્યતા હોય છે. તો એના માટે સૌથી ઇમ્પોર્ટન્ટ એક જ વસ્તુ છે કે બહેનોએ પોતાના જ અંગ પ્રત્યે અવેર થવું પડે. તમને જો છાતીમાં કોઈ પણ પ્રકારની ગાંઠ દેખાઈ હોય અથવા તો ફીલ થઈ હોય અને એ ધીમે ધીમે વધી રહી હોય કે પછી તમારા બે બે સ્તનનો શેપ બદલાઈ ગયો હોય, કોઈ એક સ્તન નાનું મોટું લાગતું હોય બીજા સ્તનની સાપેક્ષમાં, કે પછી રીટડીમાંથી લોહી કે કોઈ પણ પ્રકારનો પ્રવાહી આવતું હોય, તો આવા સંજોગોમાં કોઈ શું કહેશે કે ઘરનાને કેવી રીતે વાત કરવી એ ચિંતા મૂકીને તમારે ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. મારી પાસે મોટાભાગની બહેનો આવે છે, એ લોકોની એક જ વસ્તુ હોય છે કે આ કેમ કરતા થયું, અમને કોઈ દુખાવો તો થયો જ નથી. તો એક વસ્તુ જાણી લેવી ખાસ જરૂરી છે કે ક્યારે પણ શરૂઆતના તબક્કામાં આવી રીતે ગાંઠ બનતી હોય તો એ દુખાવો કરતી જ નથી હોતી. એટલે જો દુખાવો ના થયો હોય તો એવું માની ના લેવાય કે હમણાં થોડો સમય રાહ જોઈએ, પછી આગળ જોઈશું શું થાય છે. કારણ કે જ્યારે એ દુખાવો નથી થતો એ સમયે એ પહેલા કે બીજા તબક્કામાં જ હોય છે. જ્યારે એ એડવાન્સ થઈ ગઈ હોય, આપણી દુખાવાની ચેતાઓને પકડી લે ત્યારે જ અસહ્ય દુખાવો ચાલુ થાય. એટલે દુખાવાની રાહ ક્યારે પણ ન જોવાય.
દર્શક મિત્રો, મેં પહેલાં જ જવાબની અંદર મહિલાઓને ખૂબ ઉપયોગી માહિતી આપી જે ફોલો કરવા જેવી છે. મહિલા અંગે પહેલી જ માહિતી એ છે અને શરત એ છે કે આપણા પોતાના અંગો છે એની સાવચેતી આપણે પોતે અને બીજાની ચિંતા કર્યા વગર, મેં કીધું એ રીતે એની પ્રાથમિક માહિતી આપણી પાસે જલ્દીથી આવવી જોઈએ, કેમ કે આ સારવાર જે છે એની ખૂબ મુશ્કેલ બની જતી હોય છે મેમના કહેવા મુજબ, અને હેરાન પણ કરે છે. દુખાવો થતો નથી, જેથી એમ માની લેવાનું કારણ નથી કે દુખાવો થાય તો જ આપણે આ તકલીફ વધે. મેમ, હવે અમને આપ એ જણાવો કે આ જે કેન્સરની જે તકલીફ છે, સ્તન કેન્સરની આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે આ કઈ એવી મહિલાઓ જે છે મેમ, એમને સૌથી વધારે થવાનો ખતરો, આપણે એમ કહીએ કે રિસ્ક ફેક્ટર થોડોક વધારે છે?
તો જાણીતા રિસ્ક ફેક્ટરમાં આપણે વાત કરીએ તો ઘરમાં કોઈ પણ મહિલાને સ્તન કેન્સર કે ગર્ભાશય કે પ્રજનન અંગના કેન્સર હોવા, કે પછી તમારી મમ્મીને, માસીને કે એવી રીતે જીનેટિકલી આ કેન્સર સંકળાયેલું છે, તમારા મમ્મીને, બેનને, માસીને કે એવી રીતે બીજી કે ત્રીજી પેઢીમાં નાની, દાદી કોઈને પણ સ્તન કેન્સર હોય કે કોઈને પણ ગાયનેક રિલેટેડ કોઈ પણ કેન્સર રહ્યા હોય, તેમજ ઘરમાં પુરુષોમાં કેન્સર જોવા મળ્યું હોય, તો તમે જો એમની સાથે લોહીના સંબંધથી જોડાયેલા હોવ તો તમને કેન્સર થવાની શક્યતા નોર્મલ બહેન કરતા કે નોર્મલ કોઈ પણ વ્યક્તિ કરતા વધારે જ રહેલી હોય છે. આ એક પ્રમાણિત કારણ છે. એના સિવાય અને જનરલી આ જે જીનેટિકલી જે કેન્સર ડેવલપ થતા હોય છે એ નાની ઉંમરમાં વધારે જોવા મળતા હોય છે, 40 વર્ષ કરતા નાની ઉંમરમાં વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે. એના સિવાય જો બીજા ફેક્ટર્સની વાત કરીએ તો એક વધતી ઉંમર એક કેન્સર કરી શકવા માટેનું પરિબળ છે. તેમજ તમે લાંબા મોટી ઉંમરે તમારા લગ્ન થવા અને મોટી ઉંમર એટલે 30 પછી પ્રેગ્નન્સી રહેવી કે પછી બાળકને બ્રેસ્ટ ફીડિંગ ન કરાવવું, આ બધા એક પરિબળો છે. પરંતુ એવું નથી કે જો તમારે આમાંનું કોઈ પણ ફેક્ટર હોય તો તમને 100% કેન્સર થશે જ. હા, એ તમારામાં થોડું રિસ્ક વધી દે છે.
પહેલા જ્યારે મલ્ટિપલ પ્રેગ્નન્સીઝ એટલે 7-8 પ્રેગ્નન્સીઝ બહેનોને રહેતી હતી, એવા સંજોગોમાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ ઓછું જોવા મળતું હતું. હવે મોટાભાગે એક કે બે બાળકોનું પ્રમાણ જોવા મળે છે. સાથે સાથે લાઈફસ્ટાઈલ પ્રમાણે મોટી ઉંમરે લગ્ન અને મોટી ઉંમરે બાળકોનું પ્રમાણ જોવા મળે છે, જેના કારણે પણ આપણને કેન્સરના પ્રમાણમાં નોંધપાત્ર રીતે વધારો જોવા મળ્યો છે. તેમજ બ્રેસ્ટફીડિંગ ન કરાવનારી મહિલાઓમાં આ જોખમ થોડું વધારે રહે છે. તેમજ હોર્મોન્સ, તમે જ્યારે પણ માસિક કંટ્રોલ કરવા માટે કે એના જે હોર્મોન્સ લેતા હોવ છો, હોર્મોનલ થેરાપી, એનું પણ અમુક અંશે એનો પણ રોલ રહેલો હોય છે. પરંતુ બધા જ હોર્મોન્સ નુકસાનકારક નથી હોતા. એટલે કોઈ પણ તમારી જો માસિક કંટ્રોલ કરવા માટે કે એના માટેના હોર્મોનલ થેરાપી ચાલતી હોય તો તમારે તમારા ડોક્ટરનો પહેલા સંપર્ક કરીને એ કન્ફર્મ કરવું જરૂરી છે કે આ કોર્સ કરવાથી કેન્સરનું પ્રમાણ વધી શકે એમ છે કે નહીં.
હું આપના સવાલ બીજા કરું તે પહેલાં એક પ્રશ્ન કદાચ હું રિપીટ કરી જાઉં, પણ એ અગત્યનો એટલા માટે છે કે કોઈ પણ મહિલા આપણા ભારતની અંદર, કોઈ પણ મહિલા, આપણા ગુજરાતની, અમદાવાદની કોઈ પણ મહિલાને એક રીતે સમજવું હોય, કોઈ એક સંકેત ઘરની અંદર જ કે એને થોડીક અસર લાગે છે, તો એવો કોઈ સંકેત મેમ આપની દ્રષ્ટિએ હોઈ શકે કે એ એલર્ટ બની શકે અને આપની પાસે પહોંચી શકે?
એમાં એક જ વસ્તુ હોય, નહાતી વખતે દરેકે દરેક સ્ત્રીએ પોતાનું અંગને એના પર હાથ ફેરવીને જોઈ લેવું જોઈએ, અથવા દર મહિને જ્યારે પીરિયડ પૂરો થાય, એટલે કે પીરિયડનો ચોથો કે પાંચમો દિવસ હોય એ દરમિયાન આવી રીતે ઓનલાઈન પણ ગાઈડલાઇન્સ મળી જ જાય છે કે જે પ્રમાણે તમારે પોતાના બંને સ્તનને પર હાથ ફેરવીને પાલ્પેટ કરીને જોવું જોઈએ, ચેક કરવું જોઈએ. એમાં કંઈક પણ અબનોર્મલ દેખાયું હોય કે ગયા મહિને આ વસ્તુ નહોતી, આ કંઈ ગાંઠ જેવું અત્યારે દેખાઈ રહ્યું છે, તો એ એક અલાર્મિંગ સાઇન ગણી શકાય. અને ડેટડીને પણ દબાવીને ચેક કરવું જોઈએ કે એમાંથી કોઈ પણ પ્રકારનું પાણી કે લોહી આવે છે. જો આ બેમાંથી એક પણ પરિબળ દેખાયું હોય કે એક પણ લક્ષણ દેખાયું હોય તો તાત્કાલિક તમારે ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
દર્શક મિત્રો, મેમે જે રીતે ઉપયોગી માહિતી આપી, ખૂબ ઉપયોગી માહિતી, દરેક મહિલા માટે નોંધી લેવા જેવી બાબત જે હંમેશા હવે ધ્યાન રાખવા જેવી છે, કેમ કે જે રીતે કેન્સર વધી રહ્યા છે અને મહિલાઓમાં ખાસ કરીને આ સ્તન કેન્સર જે જીવલેણ છે, આપણે તબક્કા આંકડા જે રીતે વાત કરી એ રીતે જીવલેણ છે, તબક્કામાં ઇલાજ છે મુશ્કેલ બને છે. મેમ, હવે આપ અમને એ જણાવો, આ સ્તન કેન્સરની જ્યારે આપણે વાત કરી રહ્યા છે ત્યારે મેમ, અમે જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે આમાં પણ જુદા જુદા પ્રકારના કેન્સર કંઈ રહેલા છે.
હા, સ્તન કેન્સર એટલે આપણને જે લોકોની માન્યતા હોય છે કે અમારા ફલાણા ઢીકણાને આ અંગનું કેન્સર હતું, એમને તો આ રીતની થેરાપી નહોતી આપી, અમારે કેમ લેવાની, કે પછી એમને તો વગર ઓપરેશને સારું થયું હતું તો અમારે ઓપરેશન, કે પછી એમને કીમો આપ્યા હતા અમને કેમ નહીં. તો એક વસ્તુ સમજવી જરૂરી છે કે દરેકે દરેક અંગના, શરીરના જેટલા અંગ છે બધાના કેન્સર અલગ અલગ હોય છે, તેમજ એક જ અંગમાં પણ અલગ અલગ પ્રકારના કેન્સર થતા હોય છે. એટલે એ પ્રકાર અકોર્ડિંગ તેમજ દરેકે દરેક અંગ અકોર્ડિંગ ટ્રીટમેન્ટ પણ અલગ અલગ રીતે થતી હોય છે. મુખ્યત્વે સ્તનમાં બે પ્રકારના કેન્સર જોવા મળતા હોય છે, જેમાંથી એક કોમન, મોસ્ટ કોમન છે, બીજું એ લગભગ 60થી 70% કેસમાં જોવા મળે છે, તેમજ બીજું છે એ લગભગ 15થી 20%માં જોવા મળે છે. અને બાકીના અનયુઝ્યુઅલ કે અસામાન્ય પ્રકારના કેન્સર એ ખૂબ જ લેસ ધેન 5% કેસીસમાં જોવા મળતા હોય છે. તો કોમનનેસ જે છે એ ડક્ટલ કાર્સિનોમા કહેવામાં આવે, તેમજ બીજો જે પ્રકાર છે એ લોબ્યુલર કેન્સર કહેવામાં આવતું હોય છે. લોબ્યુલર કાર્સિનોમા જે હોય છે એ આમ તો એક જ બ્રેસ્ટમાં થતું હોય છે, પરંતુ જો એવા દર્દીઓને જોવામાં આવે તો બીજા બ્રેસ્ટમાં પણ થવાની શક્યતા થોડી વધારે રહેલી હોય છે. એટલે મેં જેમ આગળ જણાવ્યું એ પ્રમાણે કે સ્તનમાં પણ અલગ અલગ પ્રકારના કેન્સર થતા હોય છે અને એ પ્રકારે રિસ્ક પણ અલગ અલગ રહેલું હોય છે. અમુક પ્રકાર જે મોટી ઉંમરે વધારે જોવા મળે છે, જે ખાલી તમારે બ્રેસ્ટમાં જે દૂધની નસો હોય છે એની અંદર જ હોય છે, જેને પેપિલરી કેન્સર કહેવાય છે. એ ખૂબ જ સારો પ્રકાર ગણી શકાય કે એ ખૂબ જ ધીમે ધીમે વધે છે. તેમજ જે જીવલેણ કે વધારે જોખમી પ્રકારો કન્સિડર કરીએ તો આ પ્રમાણમાં ઘણો સાદો પ્રકાર છે. એટલે આ બધા અનયુઝ્યુઅલ પ્રકાર છે, પરંતુ એ જ્યારે બાયોપ્સી કરવામાં આવે ત્યારે આપણને એના આધારે આઈડિયા આવી શકે, જેના આધારથી આપણને પ્રોગ્નોસિસ એટલે કે શક્યતાઓ પાછું આવવાની તેમજ કેવી રીતે ટ્રીટમેન્ટ કરી શકાય એ માટેની એ આપણને જાણવામાં મદદરૂપ થતું હોય છે.
દર્શક મિત્રો, ખૂબ ઉપયોગી માહિતી મેમ આપી રહ્યા છે, ખૂબ સાંભળવા જેવી અને આપણે ઉતારવા જેવી પણ, કેમ કે આ જે તકલીફ જે છે એ લાંબા ગાળે મુશ્કેલ સર્જે છે, જેથી આપણે સાંભળવા જેવી છે. મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે આની લક્ષણ સાથે કોઈ મહિલા જ્યારે આપની પાસે પહોંચતી હોય છે ત્યારે એક ઓળખવાની રીત અથવા તો સારવારનો તબક્કો મેમ, રીત, એ પ્રોસિજર આપની કઈ પ્રકારની હોય છે?
સૌથી પહેલા જ્યારે મારી પાસે કોઈ પણ બેન આવે છે આવી કોઈ પણ અનયુઝ્યુઅલ ગાંઠ સાથે, ત્યારે ફિઝિકલ એક્ઝામિનેશન કરવામાં આવે છે, બેનની તપાસ કરવામાં આવતી હોય છે અને એ અકોર્ડિંગલી પછી રિપોર્ટ્સ ઓર્ડર કરવામાં આવતા હોય છે. એમાં કોમનેસ્ટ છે, સૌથી પહેલા તો મેમોગ્રાફી કરાવવામાં આવે છે, જે બ્રેસ્ટનો એક એક્સરે કહેવાય, જેમાં બ્રેસ્ટ મોટા ભાગે ચરબીથી બનેલી હોય છે, આ ટિશ્યુમાં ચરબી વધારે હોય છે, જેના કારણે આપણને સરસ એક્સરે દેખાય. જો આવી ગાંઠ હોય તો એ સોલિડ એટલે સફેદ ડાઘ સ્વરૂપે દેખાય અને ચરબીનો ભાગ હોય એ કાળો દેખાય. એટલે એક કોન્ટ્રાસ્ટ મીડિયમ આપણને મળી જાય, જેના આધારે આપણે આવી ગાંઠો નિદાન કરી શકીએ. બીજું બાયોપ્સી કરવામાં આવતી હોય છે. બાયોપ્સી એ એક પ્રકારની ઇન્વેઝિવ એટલે કે સોયની તપાસ છે, જેમાં એટલી ચામડીનો ભાગ ખોટો કરીને લગભગ 1 કે 2 mm નું છેદ પાડીને એની સ્પેશિયલ ગનથી જે ગાંઠ છે એમાંથી ટુકડો લેવામાં આવતો હોય છે. જો મોટી ગાંઠ હોય તો ડોક્ટર જ કરી શકે છે, ઓપીડી બેઝ પર જ થઈ જાય છે. પરંતુ અમુક વખત નાની ગાંઠ હોય કે થોડી મુશ્કેલ લાગતી હોય તો સોનોગ્રાફી ની સહાય લઈને એ ગાંઠ સુધી પહોંચવામાં આવે છે અને ત્યાંથી ટુકડો લેવામાં આવતો હોય છે. આ ઓપીડી બેઝ જ પ્રોસિજર છે, અડધો કલાકનું જ કામ હોય છે. એમાં કોઈ ભૂખ્યું રહેવાની જરૂર નથી હોતી કે વધારે લાંબો સમય રોકાવાની કે પછી વધારે કાળજી રાખવાની જરૂરિયાત નથી હોતી. બાયોપ્સી પછી ત્યાં ડ્રેસિંગ મૂકી દેવામાં આવે છે, જે તમે બીજા દિવસે રિમૂવ કરી શકો અને નોર્મલ લાઈફ પર આવી શકો. એનો રિપોર્ટ આવે એ અકોર્ડિંગ આગળ વધવામાં આવે છે. જો થોડો પણ સ્ટેજ વધારે લાગતો હોય તો એવા કેસમાં છાતી તેમજ પેટનું સીટી સ્કેન અથવા તો પછી આખા બોડીનો પેટ સીટી સ્કેન કરવામાં આવે છે. અને જો અર્લી સ્ટેજ એટલે કે પહેલો સ્ટેજ કે બીજા સ્ટેજની શરૂઆતનું લાગતું હોય તો મેમોગ્રાફી સાથે સ્તનની સોનોગ્રાફી તેમજ બગલની સોનોગ્રાફી, છાતીનો એક્સરે અને પેટની સોનોગ્રાફી, આટલા રિપોર્ટ્સ પહેલા કરાવવામાં આવતા હોય છે, જે ડોક્ટરને એક રીતે ક્લિનિકલ સ્ટેજનો અંદાજો આપતા હોય છે કે લગભગ તમારું ક્લિનિકલી જોવા પ્રમાણે આ સ્ટેજમાં બીમારી છે, જે તે સ્ટેજ અકોર્ડિંગ ટ્રીટમેન્ટ કરવામાં એનો ખૂબ જ મોટો ફાળો રહેલો છે. એટલા માટે આ પહેલા રિપોર્ટ કરાવવા જરૂરી રહેલા હોય છે.
દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે આજે આપણે જે સ્તન કેન્સરની વાત કરી રહ્યા છે તેના અનેક બોલિવૂડના કલાકારો આ તબક્કામાંથી નીકળ્યા છે. હાલનો કિસ્સો આપણે લઈએ તો આપણે સોશિયલ મીડિયામાં જોઈ રહ્યા છે કે હિના ખાન, જે બોલિવૂડની અભિનેત્રી છે, ઘણી ટીવી સિરિયલમાં આવી છે, ખૂબ લોકપ્રિય અભિનેત્રી છે, એ પણ આ જે સ્તન કેન્સરના તબક્કામાંથી હાલમાં પસાર થઈ રહી છે અને ખૂબ કોન્ફિડન્સ સાથે એની સામે લડત લડી રહી છે. આપણે જોઈ શકાય છે એમના વિડીયો જે આપણે સોશિયલ મીડિયા બીચ ઉપર ઘણી વખત એ જોવા મળી છે, કસરત કરતી જોવા મળી છે ખૂબ કોન્ફિડન્સ સાથે. અને હોલિવૂડની વાત કરીએ તો હોલિવૂડમાં કાયલી મિનોગ પણ એક આ તબક્કામાંથી નીકળી છે, સફળ રીતે પાર પાડી ચૂકી છે. મેમ, આગળના પ્રશ્નો કરું તે પહેલાં મહિલાઓમાં જે ડર છે સૌથી વધારે કે કેન્સર એટલે કેન્સર, જે રીતે આપણે વાત કરતા હોઈએ છીએ, તો આ સ્તન કેન્સરમાં મેમ શું સ્થિતિ છે, એની સારવાર 100% શક્ય બની ચૂકી છે મેમ?
100% શક્ય છે. સ્તન કેન્સરમાં તો ટેકનોલોજી ખૂબ જ એડવાન્સ થઈ ચૂકી છે અને એટલી બધી દવાઓ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. તેમજ પહેલા જે હતું કે સ્તન કેન્સર થયું એટલે સ્તન રિમૂવ જ કરવું પડે, હવે એવું પણ નથી રહ્યું. હવે સ્તન બચાવીને પણ એની સારવાર કરવી શક્ય બની ચૂકી છે. પરંતુ જેમ આપણે આગળ વાત કરી હતી એ પ્રમાણે જ કે કયા સ્ટેજમાં બીમારી છે એ પ્રમાણે એનું પાછું આવવાનું કે શરીરમાં ફેલાવાનું કે પછી કેટલી જટિલ ટ્રીટમેન્ટ થશે એના ઉપર આધાર રહેલો હોય છે. એટલે મારી તો દરેકે દરેક બહેનને એક જ સલાહ છે કે ક્યારેક પણ આવી ગાંઠ દેખાય તો પાછળથી જોયું જશે કે થોડા સમય પછી જોઈ લઈશું, હમણાં ઘરમાં પ્રસંગ આવે છે કે હમણાં કોઈનું મરણ થયું છે એટલે હમણાં નહીં, અને પાછું જે ઠેલીએ છીએ કેન્સર કે આ કોઈ પણ પ્રકારની બીમારીને ક્યારેય પણ કોઈ પણ લગ્ન, જન્મ, મરણ કશું પણ એને આડે આવતું નથી. એ તો એના જે દરે ગ્રો થવાનું હોય છે એ રીતે જ ગ્રો થતું હોય છે, એ પ્રમાણે જ વધતું રહેતું હોય છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ એ જ છે કે આપણે જેટલું અર્લી સ્ટેજમાં એને પકડી લઈએ એટલું જ આપણા માટે ફાયદાકારક છે. ટ્રીટમેન્ટ એટલી જ સરળ બની જાય છે. તેમજ જે લાગે કે કેન્સર અને હવે જીવનો ખતરો, જીવનું જોખમ, એ બધું પણ નહિવત સુધી પહોંચી જાય છે. એટલે જેમ બને એમ અર્લી સ્ટેજનું નિદાન થવું ખૂબ જ આવશ્યક છે.
મેમ, આપની પાસે જે આવે છે પેશન્ટ, અમારે જાણવા પૂરતા કે કેવા લોકો, કેવી મહિલાઓ સુધી આ તકલીફ છે, તો અમને જાણવું છે કે મેમ, જે આપની પાસે સામાન્ય રીતે લક્ષણ સાથે મહિલાઓ જે આવે છે આના, તે કયા તબક્કામાં પહોંચી રહી છે? અમને એવું જાણવા મળ્યું છે કે અભ્યાસમાં કે ખૂબ મોડે પહોંચી રહી છે મહિલાઓ, જેથી મોતનો આંકડો જે છે મેમ એ સતત વધી રહ્યો છે.
આપણા દેશમાં પ્રોબ્લેમ આ જ છે કે એક પ્રકારનું સ્તન એટલે એક પ્રાઇવેટ પાર્ટ, એટલે એના વિશે વાત ખુલીને કરી નથી શકતી હોતી બેન, કે પછી આવું કે દુખાવો થતો નથી એટલે હું કેમ અત્યારે બતાવવા જાઉં, એ થોડુંક બેદરકારી અને એ જે પ્રોપર કાળજી લેવાવી જોઈએ એ નથી લેતી, એના કારણે જ પહેલા સ્ટેજમાં આવવાવાળી દર્દીઓની સંખ્યા ખૂબ જ ઓછી છે. પહેલા સ્ટેજમાં એટલે 2 સેન્ટીમીટર કરતા કે એના કરતા નાની ગાંઠ હોવી, તેમજ બગલમાં કે આખા શરીરમાં ક્યાંય પણ એનો પ્રસર ના થયો હોય એવી ગાંઠોનો સમાવેશ કરવામાં આવતો હોય છે, જે ખૂબ જ ભાગ્યે જોવા મળે છે. મોટા ભાગે દર્દીઓ આવે છે ત્યારે 2 સેન્ટીમીટર કરતા તો એટલીસ્ટ મોટી જ ગાંઠ લઈને આવે, તેમજ બગલમાં તેમજ ગળાના ભાગમાં ફેલાઈ ચૂકી હોય અથવા તો ખૂબ જ લેટ કે હાડકામાં, ફેફસામાં કે પછી લીવરમાં પ્રસરી ચૂકી હોય એવા પ્રકારે જ આવતા હોય છે.
મેમ, જે રીતે આપે કીધું ખૂબ લેટ તબક્કામાં મહિલાઓ પહોંચી રહી છે, તો આ લેટ તબક્કામાં જે મહિલાઓ પહોંચી રહી છે મેમ, એમની સારવાર અમે વાંચ્યું છે કે કીમોથેરાપી જુદી જુદી, પછી રેડિયેશન થેરાપી, પછી બીજા ટાર્ગેટેડ થેરાપી, એવા અમને શબ્દો સાંભળવા મળ્યા છે. અમને તો માહિતી નથી, પણ આ જુદી જુદી થેરાપી છે મેમ, એ થેરાપીની ભૂમિકા શું રહેલી છે?
તમે મને પહેલા જ સવાલ કર્યો હતો કે સ્તન કેન્સરમાં પણ અલગ અલગ પ્રકારના કેન્સર જોવા મળે છે. તો હા, સ્તન કેન્સરમાં પણ અલગ અલગ પ્રકાર જોવા મળતા હોય છે ને એ પ્રકાર તેમજ એ બાયોપ્સી ઉપર જ આપણે રિસેપ્ટર સ્ટેટસ, જે ઇમ્યુનોહિસ્ટોકેમિસ્ટ્રી કહેવામાં આવતું હોય છે, એ ટેસ્ટ કરાવતા હોઈએ છીએ, જેના આધારે આપણને ખબર પડે છે કે આ જે ગાંઠ છે એ હોર્મોન્સ રિસેપ્ટર પોઝિટિવ છે, જેથી શરીરમાં હોર્મોનનું પ્રમાણ ઓછું કરીને કોઈ પણ પ્રકારે આપણે એને ફેલાતું અટકાવી શકીએ, કે પછી HER2 એ પણ એક પ્રકારનો સરફેસ રિસેપ્ટર, એટલે કેન્સરના જે કોષો હોય એના ઉપર રહેલું એક રિસેપ્ટર છે કે જેના ઉપરથી એ વધી રહ્યું હોય છે, જેના ઉપરથી સંદેશો લઈ લઈને એ ગ્રો કરતું હોય છે. તો એન્ટી HER2 therapy કે જે એનો નાશ કરે, કે જે રિસેપ્ટર જે છે એને બ્લોક કરી દે કે જેથી કેન્સર વધતું અટકે, એ આપણે આપી શકીએ. કે પછી અમુક પ્રકારે જે નાની ઉંમરમાં જોવા મળતા હોય છે, તેમજ મેં જેમ જણાવ્યું એમ જીનેટિકલી જો આવતું કેન્સર હોય બ્રેસ્ટમાં, તો એ મોટા ભાગે આ કોઈ પણ પ્રકારના રિસેપ્ટર નેગેટિવ હોય છે, જેના ઉપર કીમોથેરાપી ખાસ અસર કરતી હોય છે. એટલે એ પહેલા જાણવું જરૂરી રહે છે. જે બાયોપ્સી જે આપણે લીધી હોય, એક તો સૌથી પહેલા આપણને એ જણાવે છે કે આ કયા પ્રકારની કેન્સર છે, તેમજ એના ઉપર ઇમ્યુનોહિસ્ટોકેમિસ્ટ્રી IHC થાય છે, જેના આધારે કયા પ્રકારના આપણે કીમોથેરાપી આપી શકીએ કે કયા પ્રકારની ટાર્ગેટેડ થેરાપી આપી શકીએ, કે પછી એન્ટી હોર્મોનલ થેરાપી એની ટેબ્લેટ્સનો ફાયદો થાય કે નહીં એ આપણે માહિતી લઈ શકતા હોઈએ છીએ. અને મોટા ભાગે આ જ વસ્તુ કરતા હોઈએ છીએ. જ્યારે બીજા કે બીજા સ્ટેજ કરતા વધી ગયું હોય કેન્સર, ત્યારે એને આપણે જો પહેલા ઓપરેશનથી નાબૂદ કરવાનો ટ્રાય કરીએ, પરંતુ એ ઓલરેડી એના કોષો જે હોય, એના કણો હોય, એ બ્લડમાં સર્ક્યુલેટ થવા જ માંડ્યા હોય છે. એટલે એ દરમિયાનનો મહિના દોઢ મહિનાનો જે ગાળો ગેપ પડે કે ઓપરેશન અને કીમોથેરાપી ચાલુ કરો એ બે વચ્ચેનો, ત્યાં સુધીમાં એ લોહીમાં ભ્રમણ કરતા કોષો તમારા બીજા કોઈ પણ ઓર્ગનમાં જઈને બેસવાની શક્યતા રહેલી હોય છે. જેથી આપણને થાય કે જ્યારે આપણે ઓપરેશન કર્યું ત્યારે તો આવું કોઈ લક્ષણ નહોતું, ત્યારે તો ક્યાંય પ્રસરેલું નહોતું, અને કીમોથેરાપી ચાલુ કરીએ છીએ દોઢ મહિને ત્યાં સુધીમાં તો અહીંયા પ્રસરી ગયું છે, પરંતુ એ લોહીમાં ફરતા કણોને કારણે થતું હોય છે. એટલે જ્યારે બીજા કે ત્રીજા તબક્કામાં કેન્સર હોય ત્યારે પહેલા કીમોથેરાપી કે પછી આ રીતે એન્ટી હર્ટુ થેરાપી એનો સમન્વય કરીને કે પછી એકલી કીમોથેરાપી, એ રીતે જોઈને એ રિસેપ્ટર્સ અને એના સ્ટેટસ ઉપર જોઈને કીમોથેરાપીના ડોક્ટર્સ, જે મેડિકલ ઓન્કોલોજિસ્ટ કહેવાતા હોય છે, એ લોકો એ પ્રમાણે ટ્રીટમેન્ટ ચાલુ કરતા હોય છે, જેનાથી શરીરમાં જે કણો ફરતા હોય એનો નાશ થતો હોય છે, તેમજ સ્તનમાં જે ગાંઠ રહેલી હોય છે એ ઘણે ખરે અંશે ઓગળવા માંડે છે. જ્યારે આ રીતે રિસ્પોન્ડ કરવા માંડે ટ્યુમર અને ઓગળવા માંડે એટલે એ પ્રકારની ગાંઠોને, એ પ્રકારના કેન્સરને ટ્રીટ કરવું પણ ઘણું સરળ બની જતું હોય છે.
મેમ, એ આપણી પાસે સમય ઓછો છે, એક લાઇનમાં એક સવાલનો જવાબ આપ આપો તો એને આપણે ટાળી શકીએ. કોઈ પણ મહિલા, એને એક લાઇનમાં આપણે જવાબ આપવો તો એને કઈ રીતે આપણે ટાળી શકીએ? તો કયું ડિસિપ્લિન જે છે આપણને પાળવો જોઈએ જેથી મહિલાઓ આનાથી દૂર રહી શકે?
ડિસિપ્લિનમાં નોર્મલ હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવો, બને ત્યાં સુધી ડેરી પ્રોડક્ટ્સ અને જ્યાંથી પણ હોર્મોન્સ મળી શકતા હોય, એક્સ્ટ્રા હોર્મોન્સ, એ બધા સોર્સિસ અવોઇડ કરો, નોર્મલ એજ પર મેરેજ કરો અને નોર્મલ રીતે બાળકો લાવો અને દરેક અને પ્રિફર કરો, ભલે ગમે તેટલી ભાગદોડ હોય પરંતુ એમાંથી પણ સમય કાઢીને બાળકને બ્રેસ્ટ ફીડિંગ કરાવવાનું પ્રિફર કરો. તેમજ આવું કોઈ પણ લક્ષણ દેખાય તો જેમ બને એમ ઝડપથી ડોક્ટરનો સંપર્ક કરો.
મેમ, અમારી પાસે સવાલ ઘણા રહે, આપણે ફરી વાર આમાં બીજા પ્રશ્નોના જવાબ પણ મેળવવાનો પ્રયાસ કરશું. આપની પાસે સમયનો અભાવ છે જેથી આપણે વિરામ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને મહિલાઓને ખૂબ ઉપયોગી માહિતી આપી મેમ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર સ્તન કેન્સર જે ખૂબ જીવલેણ છે, સાથે સાથે ખૂબ મોટી સંખ્યામાં કોમન એક પ્રકારના કેન્સર તરીકે છે, તે વિષય ઉપર વાત કરી રહ્યા હતા. જો નિષ્કર્ષ ઉપર નીકળીએ કે લગ્નની જે વય જે છે, એ લગ્નની જે આદર્શ વય છે એમાં લગ્ન કરવા ખૂબ જરૂરી બન્યા છે આજના સમયની અભ્યાસ જોતા, અને સાથે સાથે બાળકો પણ એક યોગ્ય વયની અંદર થવા જોઈએ, એ પણ એક પરિબળ બનતા જતા હોય છે, જોખમી પરિબળ તરીકે આ બધા આવતા હોય છે. તો આ બધા કારણ તો છે જ, ડાયટ પણ એકદમ આપણી એકદમ સંતુલિત હોવી જોઈએ, આ પણ એક કારણ છે. સાથે સાથે જે ખૂબ લક્ષણ જે છે મહત્ત્વનું, એ લક્ષણ એ છે કે માનો કે કોઈ પણ સહેજ પણ આપણે સંકેત દેખાય તો આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ, કેમ કે તબક્કામાં મેં જે રીતે વાત કરી કે ખૂબ મોડેથી આ એની ઓળખ થતી હોય છે, જે જીવલેણ મોડેથી પુરવાર થતી હોય છે, એ બધી બાબતોને આપણે ધ્યાનમાં લેવી જોઈએ. તો ખૂબ મહત્ત્વના વિષય જીવલેણ સ્તન કેન્સરના વિષય ઉપર આપણે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.